મારે નતો પીવો ને મને પાયો રે, મધરો દારૂડો મેં કે છે. મેં તો પેલી રે દારનો મધરો દારૂડો મેં કે. કનું ખેતર છે? એટલે ડફોળ, અત્યારે બાજરી ના થાય બાજરી, તન શરમ આપી જોવે. અત્યારે બાજરીના કોરણા ના આવે. અલ્યા અમારા પાણીથી કોક શીખો, ખેતી કરતા શીખો. આવા નવા ચીટી ગળા ડફોળ રે હો. 10 રૂપિયાની ઠેલી આલી છે લ્યા. લે પેલા 10 રૂપિયામાં અડધો ગુણિયો દારૂ આવતો અને આખો દાડો બેઠો બેઠો પીતો ને તોય ના થઈ રહેતો. અને આલ્યો છે અને અસલ મવડો નો આવતો અને અત્યારે આલ્યો છે થુવરનો ને ગોળીઓનો ને યુરિયા ખાતરનો. અમન મારવા બેઠા છો, અમન ખબર છે, પણ શું કરે હવે નશો થઈ ગયો છે, ના પીવો તો મેળ ના આવે. દાડો ઉગે એટલે હાથ થથરવા મળી, હવે જજ હોય.
એ કોળા પાદરો જબર તપે છે અને આ ફુવારા લોહી પી જાય છે અને મકોડા તો લોહી જબર પી જાય છે. આ કે જે શું કરવાનું હોય એને તો નાશ મિલ્યો. આ ફિટ કરવા દેજે મને તો. એટલે આ તો આમ થોડું દારૂડિયું છે. આ જાલમકાની મગફળી ભરી નાખી, ફોન કરવો જ પડશે એને તો. એટલે બાપડાને વાયરે તોડી નાખ્યા. હલો જાલમકા, ચો છો? ઘેર છે ને? તો પેલું આમ થોડું દારૂડિયું નથી, એને તમારી મગફળી ભરી નાખી ને આ વાયરની બહાર તોડી નાખ્યા. કોક કરો, બધાનું આમ લોહી પી જાય છે, આખા ગામમાં ત્રાહ એનો તો.
હારું મેલો તને ગમે એમ. આ ઠપકો આલો ઈ દારૂડી તો આમ આખા ગામમાં વખો પડાવે છે. એ હારું, હું આ ખેતરમાં આવ્યો તો આ નહીં પેલું રેલાવાળું એમો ફુવારા હમા કરવા. એ હા, હમણાં જ મિલચી ઘેર જાહી જ. ઠપકો આલવા જાય વગર રીત ની જાલમકા ગમે થાય ને તો એ ઠપકો તો અલછી જ અમે ગમનું લોહી પી જાય છે. મારું ઉડશું દારૂડિયું કરવાનું.
આ હવારની દવા નાખવાની છે. લાઈટ આવી એટલે 2 કલાક થઈ ગયા, પણ ઢઢણવા ગયા વળીને આયા નહીં હજુ. હવે દવા નાખવાની શું કરવાનું? એક તો બસ પીઝા આડા ઊંધા જ આવતા નહીં ગતું. શું કરવાનું હોય તો હવે?
અલા છોટુ,
ઓય આવો, શું છે?
જઈ જા અમાર ભાઈબંધ.
જે ઢઢણવા
કેમ ઢઢણવા એટલે?
તો બસ તમે હવે આયા છો ઢઢણવા જઈને,
ચોય ઢઢણવા ચોય અમે ગયા નહીં.
તો હવે જાતા હશો રેડવા મોય.
ચોય ના ના શું રેડવા?
ઓના કરતા તો ચોક જઈને દવા પીવો. આખો દાડો બસ દારૂ દારૂ, બીજી વાત જ નહીં.
અલા કેમ માર મારે કાયા તો મન મારવા પડી તો?
અને તાણે બસ માર કાકો ને બે વાગે જેણ જોવો તાણે એના હારું રવડતા હો છો.
સના હારું પણ.
દારૂ હારું.
અલ્યા એ આ ભગત ને કેમ આવી વાત કરી તું?
તમે ભગત
ઉવે ઉવે કદી આ મુઢે નહીં ડાળ્યો.
અને તો કેવી રીતનો પીધો તાણ? મુઢે નહીં અડાડ્યો તાણ?
ઈ તો એટલે અમુક ટાઈમે અધેર કોથળી પી લેતા વળી થોડો સોટો.
હોય તો ઠેલી તમે જેવી ઊંધી લબડાઈને પીધી છે ને એવી ઠેલી તમને ઊંધા લબડાવશે, વરાગ જોઈ તો.
ઈ તો ના લબડાવે. અને ચઈ જા અમાર ભાઈબંધ.
કીધું ના ઢગણવા ગયા.
અલ્યા ઢઢણવાની પેલી ઓફિસે જ્યાં હશી.
ઓય જ્યાં છે પેટ્રોલ પંપે પેટ્રોલ પુરાવા.
ઉવે ઈ તો જઈને આવશી.
જો પેલી ઉડીરી બે હોય ને આવશે હમણે.
ચાણ આવશી એટલે મોડું થાય છે એક તો.
ઈ તો તમને ખબર હશે કે ઢઢની ચાણ આવશે રે. બસ આવા નવા હેડે આવી છે. શી કેટલા ભરેલા છે આવા નવા.
અલ્યા માર મોમો કહેતા હતા વાત હાસી છે હો. આ જેલો છે ને આ મગફળી ભાગતો ભાગતો. ઓહો ઓહો, ઓને તો શું કર્યું છે લ્યા? અરે ઓને તો પથારી ફેરવી જાય છે લ્યા મગફળીની. અલ્યા આ હોય એને ખબર નહીં પડતી હોય, રાત દાડો મજૂરી કરે તો રાત દાડો, અને આ પથારીઓ કરી હોય એને પીપીન કેટલે જ્યો. આ તો છોડવો નહીં, આ તો ચોખ્ખું કહી દેવું છે કોઈ તારે હેડવાનું નહીં. કોઈ રસ્તો કાઢેલો નથી, કોઈના બહારનો રસ્તો નથી હોય કણ. જવા દેવા કેટલે જ્યો.
હવારનો પીવું છું પણ સડતો ચમ નથી. આ દારૂમાં કોઈ ખોમી લાગે.
ઓહો, આ તો જોને 5 સ્ટાર હોટલમાં પડ્યા એમ પડ્યા છે ને મારી મગફળીમાં. અરે અમથુડા, એ અમથુડા,
કયો છે?
તમારો બા ઉભો થા, તું ઉભો થા, પેલા ઉભો થા, નીકળ ઓમ, નીકળ ઓમ, નીકળ બહાર તોડશી, નીકળ.
ઓ કોણ છે લે? પણ કે તો ખરા, શું છે તારે?
તમે ત્યાંની મગફળીની પથારી બેવડો તમે લે,
અલ્યા ભોણિયા,
ચમ નળવા ફરો છો પણ કોકને?
નળવા તો તું આવ્યો છે અમારા ગામમાં, બહાર ગામમાંથી હોય બુને શું કરવા મેલ્યો છે તને?
અલ્યા હું નળવા નથી આવ્યો, નળવા તો તમે ફરો છો. આ ઠીલ્લો ફીલ્લો મારા ખેતરમાં નરવી ઠીલ્લો ઠીલ્લો કઈ નાખી. આ હું તમારા બહાર રસ્તો કાઢ્યો તો તમે ઉભરા હેડો છો મગફળીમાં.
અને કોઈ બહાર ગામથી તારો બા કાઢવા આવતો રસ્તો?
અલ્યા આ મગફળી ચીવી કરી, આ લ્યો હાથે કરી બહાર તોડો રહ્યો. અલ્યા ઉભો થા,
છેલી છે છેલી
તો ઉભો થા, બહાર નીકળ, મગફળી બહાર નીકળ.
ભોણા.
પોણો છો તેલ લેવા ગયો, તારે ઓય હેડવાનું નહીં, ઓય તમારા બાની વાત નહીં કાઢેલી.
અને તારા બાની વેટ છે એમ કુસુમો
અલ્યા મારા બાની મગફળી છે, મગફળી મી વાઈ છે ભાગે,
ચીચો થવાય છે, કંઠાણનું છે આ તો.
શેતર મારા મામાનું છે પણ વાઈ છે મીએ.
તાણે જો કે પાવર શેનો કરી છે?
પાવર નહીં કરો અને તું જાવડી હેડવાન કરે છે, તું હેડવાન કર.
નથી આડું, મારી ઠેલી છે.
અને હું નીકળતો નહીં, નકર ટોટિયા ભઈ જાય.
માપમાં બોલજે, માપમાં પાછું.
અલા હેડવાન કરી કે તમે ભોઠાયો મારા બેટા રોશન વાળી આવ્યું. આ તો વાયર ને બાયર બધું રમણ ભમણ કર્યું છે, બોધવા દે હોય તો રોજ ખાઈ જાય.
મારો બેટો એક તો વહેલાનો એકે લીધું નહીં, એકે ઠેલી. આ કંટાળ્યા બેઠો બેઠો, પણ આ ભયો ચેટલે રહ્યો, ચાણ આવશે તો કંટાળ્યો બેઠો બેઠો હવારાનો ચાંદનો બેઠો હાથે થથરવા માંડ્યા છે હવે તો. ઓ મારો બેટો ભયો વળ્યો, હવે મારો ભયો વળ્યો છે, કોક લાવ્યો તો સારી વાત છે. ભયા
વાહ સોગાડજી,
વેલ કોઈ લાયા આપણે?
શું લબાન તું કોઈ મંગાવી તું?
અલ્યા ઓય હવારાનો વાઈટ જોઈને બહી રહ્યો થથરે છે. આજ તો તમે કશી ના લાયા?
વે નાસ્તાની વાત કરે સોગાડ.
હુએ હુએ નાસ્તા ને પેલું
વે વે તાર હારું લઈને આવતો તો પણ એક મોણા નડ્યો છે ને જબરજસ્ત.
કોણ લ્યા?
એનો ચહેરો હું હાથ ભવ સુધી ના ભૂલો ને એવો નટો થઈ ગયો.
ચિયો છે એમ તો કે ભયા, ચિયો છે ખાલી કહી દે મને.
રવા દે, તારે નથી ઉભળવું, તું કોઈ નહીં ઊંધું પાડી તાણી એ છે બરાબર છે, માથા ભારે માણસ છે.
કેમ? અલ્યા વાંધો નહીં ભયા, હાથો નો અમે છૂટો છું, હમણાં એવો ચોક મર્ડર નહીં કર્યું.
એમ
હુએ
કંઢાળ નો ભણો હતો, જા ફોડી નાખ.
કંટાળ નો પોણો તો લંબુ છે, માળો તો ઘણો ભારે પડે એવો છે લે ભયા.
ઉવે ઉવે, ના ના તું હેડ દે દાદે.
ના ના ભયા, હવે કોઈ જાવ ના હેડો, હવે તો જે થઈ થવા દો હેડો હવે તાણ.
હા
અને આપણે લાયા નહીં કોઈ,
અલ્યા હાથમાં તારા હારું ઠેલી લઈને આવતો હતો, હાથમાંથી લઈને ફોડી નાખી. બોલ શું કરવાનું હવે કે?
હા હાથમાં લઈને પૂરી નાખી
ઉવે
તો શું કરશે? આ હવારાના હાથ થતરી મારતો
કોક કરો પણ શાંતિ તો રાખ.
તો કોક કરો ને કે હવે તો હવે નહીં ટકર ચલાય એમ.
છોટો થઈ ગયો છોકરો,
તરત તો પેલો કોક ફુવારો હમો કરતો શીખર તે જોશી સર જો.
છોટુ એ છોટિયા જો શેર્યો
શું છે? મારો આખો દાડો ભોગા કર કર કરો છો?
પણ તારા બાય મોય શું ગાલ્યું છે ઓયડીમાં? બહાર જતો હોય તો ને મરી જાય તાપનો મન હોય.
બાએ ખાલ્યું છે, બાપે તો કોઈ ફૂંકી ખાવાય નહીં રાખ્યું. ખાવા
એ વાત હાચી છે.
કોમ કરે એ કરવા ના દ્યો, કરો જ ના, પણ કોમ તો કરવા દ્યો આમ.
એ કોમ કરતી જ
લાવો દાણો દાણો દવા થાય
દળનું નહીં દળવાનું ને મેં જો હળવા આટલી તો હમણાં હઈ બ્લેન બનેડો લોબો હેડ થઈ જાય.
ઉવે
તો શું કરું?
આ ભયો નહીં ઊભો હોય
લે
આ શું કરું?
ગળવા નથી આ તું લેતાય પડા, પણ મારો આમ ટક્કર નહીં જલાતી લે.
પોસ લાવશે, 10 10 વાળા 50 રૂપિયા પાછા લાવશે. શું કીધું? તરત આવશે. શું કીધું? તરત જાય.
તમે જઈને ના આયા હાલ તરત?
એટલે જે છે ઠીક છે, તું જાનવાથી મારે અહીંથી નહીં હેડવાનું. હવે એના ક્ષેત્રમાં થઈને હું પગ નહીં મેલું.
આ 100 રૂપિયાથી લઈને તો આવો, પણ 50 રૂપિયા ઓમાંથી રૂપિયા મળશે નહીં પાછો.
ની જેમ આલો તાપ તાપ થઈ ગયો છોકરા.
હવે ભયા અને ભયા માં તો હવારાના હાથ થતરી છે.
હા મારે થથરી છે. પેલા એ તો રહી ગયો, હાથમાં ધોકો લઈને આવ્યો તો લોબો હેડે તો મેલ્યો ના એટલો
એટલે ભયા જયારે હું નતો ન કે બે જણા થઈને પાડો બેઠો એને લુમટિયાને.
નથી મારો. તું કરતી જે કરતો હોય બેસ હોય છે જ હોય.
અરે ઓય આવવાના ભયા.
માર કાકો ને આખો દાડો લોહી પી જાય છે. અલ્યો, હવે ઓમાં શું પીતા હશે એ રે? એ હોય નહીં, ઓમાં શું પીતા હશે અરે? પોણી જેવું પોણી દેખાય છે, પણ આ મેકા હી શું મેકા છે કે માર કાકોની પોણી પીને બકાતા નહીં. કોમ ના કરવું પડે એટલા સારું કરી ચેક કરવું? ના, નહીં કરવું. ના, ચેક તો કરવી છે. પેલા બે હવા દઈશ મને.
ખૂબ બધી હોય એરી આરી છોકરી ને ઓછી થોડી ઓછી થોડી સોળવા દે પેલા, તોડવા દે ને ઓછી. મારી બેટી તૂટતી નહીં મારાથી તો. અને મારા કાકાને આમ કરીને બાટી નહીં દે. આવું પીવે? અરે ના, પીવી જ છે. શું થાય વારું? અરે આવી રીતે આવે વળી ઠીલી આવી આવે તો શક્કર આવે એમ થાય છે. એ આ શું ઝાડ છે આવું? હવે ઘેર જવા દે.
અલ્યા ભયા, આ છોટું ચેટલે રહ્યો છે?
હા,
હવે તો વધારે થતો રહેવા માંડ્યા યાદ.
વધારે થથરવા મળ્યા હોય ને તો સોયડીમાં સુલો છે એમાં ખુશી કરતા હાથ
અલ્યા શું ભયા, તારે બાળવા બેઠો તું મને?
તો થથરવાના બંધ થઈ જાય.
થતરવાના ઓમ નહીં બંધ થાય.
તો આવતો હશે પણ.
હા તો આવે તાણે બંધ થાય.
હા તો પછી
તો કોક કરે હટ આવે પેલો.
અલ્યા પણ શું કરું હું, શું કરું કે
પણ તમે તો લગાઈને આયા છો,
તું એ હોય છે હું એ હોય છું.
તમે તો પીને આયા છો.
આ આયો છો એટલે લાયકી લે.
અલા અલા લાવજે તું છૂટું લાવજે.
અલે લે ને આમ થોડા તું લોહી પી ગયો આખો દાડી.
શું બોલ્યો, શું બોલ્યો?
શું બોલે લે?
આ પડી લે.
ઉભો થા.
આ થેલી તારી સોગાડિયા.
અલ્યા ભયા શું કરીને આવ્યો આર્યો?
અને કોણ પીજું લે આર્યો? હા છોડિયા,
મેં પીધા મેં ચમ તું કાયમ પીવી, હું કોઈ દાડો ન પીવું.
હા અંત દારૂ પીધો.
ના, આ ઠેલી પીધી.
હાલે હાસુ કે લે
અલ્યા ભયા,
અલ્યા હા, શું તો કહું છું, કેટલી દરનું કહેવાનું.
ભયા ઉભા રહો, મને હવે નશો કરવા દો.
બોર બોર તો શાંતિ રાખ કે પણ એ મેલ પકડ તું પેલા કને પાયો.
આ મન પકડવા દો.
અલ્યા પણ પાલી બંધાતી મેં આશે પીધી, કોણ પાવે?
અલ્યા મુ પલિત, અલ્યા શરમ કર, શરમ કર.
મારો બેટો આ છોકરો હવે પલત કેવા માંડ્યો હે. આ એક વજી મન પી જવા દે ને કા પેલો ની રાખે હમણાં ભયો.
હું તારો બાપ છું, તું મને પલિત કી લે, તારે શરમ આપી દઉં હે. અલ્યા તને રાત દાડાનું ભોન છે કે નહીં? પલિત તો તું છે.
તો તું શું છે?
અલ્યા તને કેટલો વખત કેવું, તને કઈ પાયો કે હાચું કે?
ભયા મેલ ભયા, છોકરાને નાડવાનું.
મેં પીધા મેં.
અને તે શું કર્યું?
એક પડે ભયા હું પી ગયો.
તું સાઈડ પર રે. ઓને આ દારૂ પીધો છે, કાલ કોટર પીવે એમ થોડું ચાલે.
ભયા હું ભારો લ્યા, તમે દાડી નહીં પીધા?
તું કાયમ પીવી એ કોઈ નહીં.
સોગાળિયા સોગાળિયા, તું મારા છોકરા પછી ના આવતો, નકતન તરગાળો કરી નાખ્યો સોગાળિયામાંથી.
અલ્યા ભયા આવું ના હોય.
તું આ કરે છે, આ અમારો મેમલો માથે સડ્યો છે. ચમ પીધો કે? ચમ પીધો કે?
મુજેથી પીધો.
ચમ પીધો દારૂ કે?
ભયા મારશો મત.
ચમ પીધો કે? તું આખો ના કરે, તું કેવો થઈ ગયા? દારૂ જન ચડો તો દારૂ પીવું છે, જેન ચડો થઈને દારૂ પીવું છે, જેન ચડો થઈને દારૂ પીવું છે.
અરે છોકરા કેમ મારો છો?
તું શું કરે છે તો તારે પીધો તાર?
એ બધા શું છે લ્યા?
બંધ લે,
અને તું આગળ રાજ જોન તે મેં નાખું, તું આગળ તું હાલ.
શું છે લ્યા?
બંધ.
અલ્યા અહીં તો શું કરું, આ શું કરો છો તમે?
અલ્યા ઓને મેં ઠેલીઓ લેવા મેં જો અને બધે ઠેલીઓ પી ગયો વસમાં બોલ.
પણ આવડા છોકરા મેલાય ને બંધા.
તું પીવી ચાલે.
અલ્યા મારશો ને ભયા,
અરે આ બંધો કે નહીં, આવડા છોકરા તમારે લેવા મેલાય?
એટલે કાયમ મેલું છું.
કાયમ ના મેલાય. તમે દારૂડિયા છો ને ઓય ને શીખડાવો, પછી આ ચીડથી દારૂડિયા જ થાય. બાપ નમરી તો આ બેટો દો નમરી થઈ જાય.
જોઈ તો ખરા, જોઈ તો ખરા, એની ઓછો તો લાલ છોડ કરી છે.
એટલે તમને બધાને લમણા વેટાડો ને એવી મારે તો આમ ખાઈને આવે, પણ શું કરું?
મને ખાઈને તો હાથમાં આવે રબર વેટાડવાની.
તારે વેટાડવાના.
તન તો હમણાં હું લમણે મેલ્યો ખાઈને આવે છે.
ભયા તમે શાંતિ ચાલો ને, હમું નહીં રે પાવ આપડા બેન.
અલ્યા તમને થોડી શરમ આવી પણ જોવે, શરમ. દારૂ પીવાય? અને આ છોકરાને શીખડાય ચીડથી.
અલ્યા પણ આ પલિત તો જોઈ
તું પલી
જો, હજી તો પલિત કે મેલો લમણે મમડી પાછો.
તમે તો આખું તમારું ખાનદાન જ પલિત છે.
બોય બોય મત કર, ઉભું રે સોનું મને વેચ્યા.
દારૂડિયા વાડે સડી સડીને આમ દારૂડિયા થઈ ગયો.
તું સોગડિયા બંધ થા હો પાછો નેકળવજી.
અલ્યા હમણાં વધારે બોલે લ્યા ભયા.
એટલે આ બંધ થો ને તમે રાઈડ નથી કરો.
તું બોલ્યા મણા ઉભો છે.
ઓય ચૂપ.
ઘરમાં જઈને હુઈ જા. તમે હુઈ જો.
હારું અંડે તમે કહો છો ને, આજથી દારૂ બંધ, બંધ ની બંધ. મારા ઘેર કોઈ દારૂડિયો નહીં કે હું દારૂડિયાના ઘેર નહીં.
લેબડા વાળીના શોગન ખાવ આમ કરી.
લેબડા વાળાની શોગન, જો આજથી દારૂ પીવું તોય અને મારા ઘેર કોઈ દારૂ પહેવા દીધું હોય.
એટલે તું શોગન ખાવ આમ.
લે સોગન.
લેબડા વાળીના શોગન હું નહીં પીવું.
લેબડા વાળીને સોગન હું નહીં પીવું.
અને હું ચૂપચાપ ઘેર જતો રહું તરત.
ચૂપચાપ ઘરે હેડ્યો.
તમે હવે હુઈ જો.
હારું હે.
જોડો. મારો ઉડશે દારૂડિયો નેટ નેટ બંધ કર્યો તાણી, નકે શું દશા જ આવો તો એમ તો દારૂ પી પીને રમણ ભમણ કરી નાખ્યું, છોકરાને દારૂડિયો કરી નાખો. એક દાળ મેલે આમાં પીતો થઈ ગયો. શું કરવાનું જ હોય એને?